કેમ છો? જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું હું ગુજરાતી ચેનલ યુટ્યુબમાં. શ્રાવણ માસના કોઈ પણ રવિવારથી આ વ્રત કરી શકાય અને બીજા રવિવારે તેની પૂર્ણાહુતિ થાય. ભાઈના આયુષ્ય અને કલ્યાણ માટે બહેનો આ વ્રત કરે છે. ભાઈ બહેનને યથાશક્તિ ભેટ આપે છે અને જો કોઈ બહેનને ભાઈ ન હોય તો તે ધર્મના ભાઈને પણ આ વ્રત કરી શકાય. એક ગામમાં પટેલ રહેતો હતો. તેને સાત દીકરા અને એક દીકરી હતી. પટેલે બધાને પરણાવી દીધા. થોડા સમય પછી તેનું મૃત્યુ થયું. દીકરીના સાસરિયામાં દુઃખ અને કંકાસ હોવાથી તે પિયરિયામાં આવી ભાઈઓ સાથે રહેતી હતી. પરંતુ છ ભાઈઓ લુચ્ચા અને કપટી હતા. ભાભીઓ પણ જબરીઓ હતી. નાનો ભાઈ અને ભાભી દયાળુ અને ભલા હતા. બધા ભાઈઓ અલગ રહેતા હતા. ડોશી અને બહેન નાના ભાઈ ભાભી સાથે રહેતા હતા. નાના ભાઈને ગામમાં એક નાની દુકાન હતી જેમાં માંડ પૂરું થતું, જ્યારે મોટા ભાઈઓ છળ કપટથી ખૂબ પૈસા કમાઈને બેસી ગયા હતા. નાના ભાઈથી ઘરનું પૂરું ન થતાં બહેનને થયું, હું કંઈક કામ કરું તો ભાઈને મદદ થાય. આથી તે ભાઈઓ પાસે કામ માંગવા ગઈ તો ભાભીએ અભિમાનથી કહ્યું, નણંદબા, તમારાથી થાય તો ઢોર ચારવાનું કામ કરો. બહેને તો નાના ભાઈને મદદ થાય તે આશ્રયથી ઢોર ચારવાનું કામ સ્વીકારી લીધું. ઢોર ચરાવીને સાંજે ઘરે આવતી અને ભાભીઓ જે વધ્યું ઘટ્યું આપતી તે ઘરે આવી વહેંચી ખાઈ લેતા. એક દિવસ તે નદી કાંઠે ઢોર ચરાવતી હતી ત્યાં કેટલીક બહેનોને વ્રત કરતી જોઈને પૂછ્યું, બહેનો, તમે આ શેનું વ્રત કરો છો? તેમાંથી એક બહેને કહ્યું, આ વીરપસલીનું વ્રત છે. અમે વીરપસલીના દોરા લીધા છે. એ દોરો અમે ભાઈના જમણા હાથે બાંધીશું અને ભાઈનો ખોબો ભરાય એટલું અનાજ રાંધીને જમીશું. બહેને કહ્યું, એનાથી શો લાભ થાય? છોકરીએ કહ્યું, બહેનને યથાશક્તિ ભાઈ ભેટ આપે અને બહેન ખુશ થઈ ભાઈને આશીર્વાદ આપે, જેથી ભાઈનું આખું વરસ સુખ અને શાંતિમાં પસાર થાય. તો બહેને કહ્યું, મારે આ વ્રત કરવું છે અને તે કેમ કરાય એ મને કહો. છોકરીઓએ કહ્યું, આ વ્રતમાં દોરાની આઠ શેરો લઈ તેની આઠ ગાંઠ વાળવાની અને આઠ દિવસ રોજ સવાર સાંજ દોરાને ધૂપ દેવાનો અને પછી જ જમી શકાય. આઠ દિવસ પૂરા થાય એટલે દોરો પીપળે બાંધી દેવાનો. આમ કહી તેણે આઠ દોરા બનાવી આપ્યા અને કહ્યું, આમાંના સાત દોરા તારા ભાઈઓના કાંડે બાંધજે અને આઠમો દોરો આઠ દિવસ પછી પીપળે બાંધી દેજે.
બહેન તો હરખભેરે દોરાને લઈ લીધા અને ત્યાંથી ઘરે આવી. આજે વીરપસલી વ્રતનું રાખ્યું છે એમ જણાવી ધૂપ દેવા દેવતા રાખવાનું કહ્યું. એવામાં તેની એક ભાભી આવી ચડી અને આ વ્રત સાંભળી અને બળી ગઈ. આથી તેણે જતા જતા ચૂલામાં પાણી નાખી દેવતાને ઠારી દીધા. બહેને આવીને જોયું તો ચૂલામાં કોઈએ પાણી રેડ્યું નહીં. પાણી રેડ્યું છે તેવું સમજી ગઈ કે જરૂર તેની ભાભીના જ કારસ્તાન હશે. આથી તેણે ફરી ચૂલો સળગાવ્યો અને દોરાને ધૂપ દઈ પછી જમવા બેઠી. આઠ દિવસ સુધી તેણે દોરાને ધૂપ દીધો. હવે વ્રતનું ઉજવણું કરવાનું હતું. આથી એણે માને કહ્યું, માં, આજે મારે વ્રત ઉજવવાનું છે, તો એ માટે હું મારા ભાઈઓને દોરો બાંધી આવું. બહેન તો હરખાતી ભાઈઓના ઘરે ગઈ અને દોરા બાંધવા માંડી, પરંતુ ભાભીઓએ છણકા કરી તેના કાંડામાંથી દોરા કઢાવી નાખ્યા અને નણંદને કાઢી મૂકી. બહેન તો નિરાશ થઈ ઘરે પાછી આવી. એ વખતે નાનો ભાઈ હાજર હતો. તેણે નાના ભાઈના કાંડે દોરો બાંધ્યો. ભાઈએ સ્નેહથી કોદરા આપ્યા અને સાથે માટીનું એક ઢેફું અને ત્રાંબાનો એક પૈસો આપ્યો. બહેને ભાઈના ઓવારણા લેતા કહ્યું, ભાઈ, કોદરા એ મારા માન કમોદ છે અને માટીનું ઢેફું એ ગોળ છે અને ત્રાંબાનો પૈસો એ રૂપિયા છે. માડી જાયા ભાઈના પ્રેમ આગળ લાખ રૂપિયા પણ વિસાતમાં નથી, માટે તું આછું ન લગાડીશ. વ્રતના પ્રભાવે ઘણા વર્ષે આજ તેનો પતિ તેડવા આવ્યો હતો. માને થયું કે સાસરે જતી દીકરીને કંઈક આપવું જોઈએ, પણ એની પાસે આપવા જેવું કંઈ ન હતું. આથી તે મોટા દીકરાની વહુઓને કહ્યું. તેણે પોતાના ઉતારેલા સાંદલાની પોટલી સાસુમાને આપતા કહ્યું, નણંદબાને અમારા તરફથી આ ભેટમાં આપજો. સાસુએ ખુશ થઈને ઘરે આવી તેણે આ પોટલી પોતાના દીકરાને આપી દીધી. જમાઈ દીકરીને લઈને ચાલતો થયો. નાનો ભાઈ તથા મા અને ગામના પાદર સુધી વળાવી આવ્યા. તેઓ બંને ચાલતા ચાલતા એક નદી કિનારે આવી પહોંચ્યા. નદી જોઈને બહેનને નાહવાનું મન થયું. તે નદીમાં નાહવા ગઈ. પછી તેણે વર પાસે સાંદલો માંગ્યો. જમાઈએ પોટલું છોડ્યું તો ચમત્કાર, તેની અંદર રંગબેરંગી હીરના ચીર હતા. આથી એણે કહ્યું, કયા રંગનું ચીર આપવું? આ સાંભળી બહેને વિચાર્યું કે ભાભીએ પોટલીમાં જે ચીથરા જેવા સાંદલા મૂક્યા હતા તેથી પતિ મજાક કરતો હશે. તેણે જોયું કે જાત જાતના અને રંગબેરંગી હીર હતા. તે મનમાં સમજી ગઈ, આ બધો પ્રતાપ વ્રતનો છે. બીજી પોટલીમાં મૂકેલો તાંબાનો સિક્કો સોનામહોર બની ગયો અને માટીનું ઢેફું ગોળ બની ગયા અને કોદરાની જગ્યાએ ચોખા બની ગયા.
વર તો સ્તબ્ધ થઈ આ બધું જોઈ રહ્યો હતો, પરંતુ બહેને તો વ્રતના પ્રભાવની ખબર પડી ગઈ. પછી બહેને પોતાના પતિને સોના મહોર આપી ગામમાં ખાવાનું લેવા મોકલ્યા. એવામાં થોડી વાર ફરી એક ચમત્કાર થયો. નદી કિનારે સાત માળનો ભવ્ય મહેલ બની ગયો. બહેન તો સાતમા માળના ઝરૂખે ઊભી રહીને પતિની રાહ જોવા લાગી. થોડી વારમાં પતિ આવી પહોંચ્યો. તેણે મહેલ જોયો. પોતાની પત્નીને ત્યાં ન જોઈ એટલે તે વિચારમાં પડી ગયો. તે પાછો વળવા ગયો ત્યાં તો ઉપરથી પત્નીએ બોલાવ્યા અને કહ્યું, સ્વામી, આ પ્રતાપ બધો તમારા મારા વ્રતનો છે, તો અંદર આવો, હું રસોઈ કરી નાખું. તે તો મહેલમાં ચૂલો ખોદવા લાગી, પણ જ્યાં ખોદે ત્યાં સોનું જ નીકળતું. તેથી મૂંઝાઈ ગઈ કે રાંધવું ક્યાં? છેવટે તેણે ધરતી માને વિનંતી કરી અને પછી ખોદ્યું તો માટી નીકળી. રસોઈ બનાવી પ્રેમથી તેણે પતિને જમાડી અને બંને વૈભવશાળી મહેલમાં રહેવા લાગ્યા. થોડા સમય પછી સાતેય બહેનોની દશા ફરી. થોડો સમય પછી સાતેય ભાઈઓની દશા ફરી. ઊભો પાક બળી ગયો અને ઘર પડી ગયા. બાકી હતું તે દુકાળ પડ્યો. અન્ન માટે તરફડવા લાગ્યા. બધા ભાઈઓ વહુઓને લઈ મજૂરી શોધવા નીકળ્યા. ચાલતા ચાલતા બહેનોના મહેલે આવ્યા. અહીં મજૂરી મળશે એમ વિચારી ત્યાં પડાવ નાખ્યો. ત્રીજા માળે ઊભેલી બહેન ભાઈ ભાભીઓને ઓળખી ગઈ. તેણે નોકર મારફત એ લોકોને કામે વળગાડી દીધા. ભાઈને ત્રિકમ પાવડા અને ભાભીઓને ટોપલા પકડાવી દીધા. નાના ભાઈ ભાભી અને માને આરામથી મહેલમાં રાખ્યા. છ ભાઈઓ અને ભાભીઓ મજૂરી કરીને કંટાળી ગયા, પણ કરે શું? મજૂરી કરે તો જ સાંજે ખાવાનું મળતું. નાના ભાઈ અને ભાભી મા મજૂરી વગર મહેલમાં રહેતા તે જોઈ તેમના નસીબનો વાંક કાઢવા લાગ્યા. થોડા સમય પછી બગીચાનું કામ પૂરું થયું અને બહેને એક દિવસ બધાને પોતાને ત્યાં જમવા બોલાવ્યા. તેમની સાથે નાના ભાઈ અને ભાભી તથા માને જમવા બેસાડ્યા. બહેને નાના ભાઈ ભાભી અને માની થાળીમાં બત્રીસ પકવાન પીરસ્યા, જ્યારે બીજા બધાને સોનાના લાડુ અને વાટકામાં ખારી રાબ પીરસી. બધા જમવા લાગ્યા, પરંતુ મોટા ભાઈ ભાભીઓ શું જમે? બહેને જમવા માટે આગ્રહ કરવા લાગી. ત્યારે તેઓ બોલી ઉઠ્યા, સોનાના લાડવા તે કંઈ ખવાતા હશે અને આ રાબ તો ખારી છે. ત્યારે બહેન બોલી, તમારી પાસે ધન હતું ત્યારે બહેન તમને ખારી ઝેર લાગતી હતી. પૈસાના અભિમાનમાં ભાભીઓ નણંદને છણકા કરતી અને એ વખતે તમને બહેનની ભાળ લાગવાનો સમય ન હતો.
આ શબ્દો સાંભળી છ ભાઈઓ અને ભાભીઓ દંગ થઈ ગઈ. ભાભીઓ તો કાળી ઠમ થઈ ગઈ અને નાના ભાઈ સામે જોઈ હેતથી બહેન બોલી, આ નાના ભાઈ ભાભીઓ હેતથી ભેટ આપી તેના પ્રતાપે જ મને સમૃદ્ધિ મળી. છએ ભાઈ ભાભીઓ બહેનની માફી માંગી અને બહેને વિશાળ હૃદય રાખી તેમને માફી આપી અને પોતાની સાથે રાખી લીધા. હવે તેઓ સમથી રહેવા લાગ્યા. વીર પસલી વ્રત જેમ બહેનને ફળ્યું તેમ વ્રત કરનાર તથા સાંભળનાર સૌને ફળજો. જય વીર પસલી.